Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
કોનો મેસેજ આવ્યો? મેસેજ આવ્યો નહીં, કોના મેસેજો આયા?
એક છોકરીએ મને હાય લખીને મોકલ્યું, તો એની સામે મેં લખીને મોકલ્યું કે તારા હાઈ થી મને કોઈ હાઈ નહીં લાગે.
સરસ, આવા જ જવાબ આલવાના.
ખુશ થઈ ગઈ કે મેં હાય લખ્યું.
तू तो गया बेटे।
કોણ છે તો તમે આમે હાય ને હેલો ને હાવરી ને બધું લખવા માંડ્યા છો?
અરે ગોડી, આ મારા કોલેજની મિત્ર છે જૂની.
કોલેજની મિત્ર? તમે બતાવો ને, ચાંદના મેસેજો આવે છે, કેટલા મેસેજો આવ્યા છે, મારે ચેક કરવું છે.
અરે એમાં શું ચેક કરવાનું? હું તારો મોબાઈલ કોઈ દિવસ ચેક કરું છું કે તું મારો મોબાઈલ ચેક કરીશ?
આ પડ્યો મારો મોબાઈલ, ચેક કરી લો. પણ તમને ટાઈમ છે તમારા મોબાઈલમાંથી નીકળવાનો તો મારા મોબાઈલમાં ચેક કરવાના હતા?
હું ચેક એટલે નથી કરતો કે મને તારા ઉપર ભરોસો છે.
મને તમારા ઉપર ભરોસો છે કે તમારે હશે જ લાલા લપુડા બહાર.
અરે ગોડી, હવે પરિણ્યા પછી હું લાલા લફુડા અમે કરવાના હતા?
પૈણ્યા પછી જ કરો તમે આદમી લોકો, બાકી તો તમને કોઈ જોવાય નહીં. અમે
તારા મગજમાં આ જ ઘૂસી ગયું છે મારા મોબાઈલમાં. અરે એમ તું મને એટલું કહેજે કે કોઈ પુરુષને સ્ત્રી મિત્ર ના હોય?
હોય ને, હું ચો ના પાડું છું, પુરુષ ના હોય પણ પતિને ના હોય.
પતિને ચમ ના હોય? પતિ પુરુષ નથી?
પૈણ્યા ને એટલે પતિ છે ને પતિ જઈલા સમજવાના, એટલે ના હોય, સમજ્યા તમે? એટલે તમે છોના મના મને ફોન બતાવો, મારે ચેક કરવું છે કોણ છે.
ગોડી, કશું કોઈ ચેક કરવાની જરૂર નથી. મોબાઈલ ઓમ રાખો, એને થોડુંક બેટરી લો જેવું લાગે છે એને.
હું એની ચાર્જ કરી દઉં ને બેટરી, તમે ફોન બતાવો ને હવે.
પણ તારે શું કામ છે મારો મોબાઈલ ચેક કરીને યાર?
મારે જોવું છે કે એની અંદર તમારી જે આ મહિલા મિત્ર છે એ મારી નણંદ થાય છે કે પછી મારી સોતન થાય છે, એ ચેક કરવું છે મારે.
જો ભાઈ, કોઈ નણંદ નથી થતી, કોઈ સોતન નથી થતી, ખાલી ને ખાલી એક સારી મિત્ર થાય છે.
સારી મિત્ર થાય છે તો પછી બીવો છો શું કરવા?
હા,
સત્ય કોઈ દિવસ ડરતું નથી. લાવો મને બતાવો ને.
સત્ય હવે ડરે ના ચમ, કારણ કે એનું લગ્ન નહીં થયું અને મારું લગ્ન થઈ ગયું એટલે હું ડરું છું, સમજી?
તમે મને ફોન બતાવો છો કે હું મારા મમ્મીને ફોન કરીને બોલાવું?
અલા મમ્મી ના, અરે ગોડી, તું હાવ ગોડી જ રે. આટલી નોની સરખી બાબતમાં મમ્મીને ફોન કરીને બોલાવવાની શું જરૂર છે? હે, મમ્મી શું વિચારે કે આ જમાઈ નવી હા હું હોધી રહ્યા છે, એમ થાય ને.
શું વિચારે? બસ તમને તો આવું જ બધું જોઈતું હશે ચારો અત્યારે. હું બધું ઘરનું કામ કરું, બધું કરું, તમારે બાર બસ બધું જઈ જઈને આવું જ બધું કરવાનું. હે ભગવાન, જો મારો ધણી કેવો છે?
ભાઈ, એટલે એક નોની હરખી બાબતમાં ભેખડા મેલું છું.
હે ભગવાન, મારી મદદ કર. અને અમને છે ને અમના પાપ બધા હોમે લાય ભગવાન.
ભગવાન બીવાઈ જો તારા રાગડાથી હથિયાર કાઢ્યું.
જય ભોલે.
અલગ નિરંજન.
મહારાજ આવો આવો મહારાજ, તમે ઓય આવો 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 મહારાજ.
અરે જરા લોટો પાણી આપશો?
અરે લોટા નહીં, તમને તો હું ડોલ ભરીને પાણી આલે, તમે આવો અંદર આવો.
જય ભોલે.
જય ભોલે.
આમ તો મારી ટેક છે કે હું માગીને ખાઉં છું ને માગીને પીઉં છું.
અચ્છા, એટલે શોખીન છો ટૂંકમાં.
હા, તમાર જેવા ના હોય બધા.
અરે હા, તે હું એ પાણી પીવાના શોખીન છે, ઠંડુ પાણી પીવાના એમ કહું છું.
હું પાણીના પીવાની વાત કરું છું. હા
મહારાજ, હમણાં જ ભગવાનને પ્રાર્થના કરતી હતી કે છે ને અમના જે બી બધા રાજ છે ને એ બધા ખુલ્લા પાડે, ભગવાને તમને મોકલી દીધા. બોલો.
હા, આમ તો હું જ્ઞાતિથી ભૂદેવ છું અને જ્યોતિષ શાસ્ત્રનો વિદ્વાન છું. <laughs> તમે નહીં માનો, હું ખાલી હસ્તરેખા ઉપરથી કહી આપું છું કે તમારું જ્યોતિષ શું છે, અને મોઢા ઉપરથી કહી આપું છું કે તમારું મોં ઉપરથી તમારો અંદરનો સ્વભાવ શું છે. અને તમે નહીં માનો, જન્મ કુંડળીથી પણ કહી આપું છું કે જન્માક્ષરમાં શું લખ્યું છે. આમ તો જો કે આ વિદ્યા જોવા માટે અલગ દક્ષિણા લઉં છું.
અરે મહારાજ, તમારે જેટલી દક્ષિણા લેવી હોય ને એટલી લઈ લેજો, પણ અમનું ડાચું જોઈને કહી દો કે આ ચેવા છે.
દક્ષિણા મારું ડાચું જોવાનું શું છે? મને તો બધી ખબર છે હું કેવો માણસ છું. હું આમનું ડાચું જોઈને કહી દઉં કે એ શું માણસ છે એમ. બોલો.
એ મંગુ,
વાહ વાહ સાસુ માં, ભગવાન મારી હોંભરી તમે આયા, welcome, આવો આવો આવો.
મમ્મી આ તો તારી રાહ જોતી હતી, હું તો ફોન કરવાની જ હતી.
આ રમતાજી, અરે ભાઈ સાહેબ, ખોટે ખોટા ભેખડા તોણા છે, કોઈ દુઃખ નથી અન.
બધું બહુ દુઃખ છે મમ્મી. જાણો તાર છે ને એમના ફોનમાં ટડિંગ ટડિંગ નકરા મેસેજો જ આવતા હોય છોડીઓના. હે હા. અને મમ્મી, અરે મહારાજ છે બહુ જ વિદ્વાન છે, અને એરિયા છે ને આમ મોઢું જોઈને કહી દે કે ભવિષ્ય શું છે. તો એટલે મેં કીધું કે અમનું મોઢું જોઈને કહી દો કે અમનું ભવિષ્ય કેવું છે.
મારા ઘોડા પર બધું સારું જ લખેલું છે અને હું બરોબર કર, મારે કશું જ્યોતિષ જોડવાની કોઈ જરૂર નથી મહારાજ. તમે તમારો ઉપડો રવાના થો.
ના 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 ના, જોવડાવવાનું જ છે.
તમારે જોવું હોય તો પછી આ ડોહીમાનું પહેલા જોઈ લો.
પણ જુઓ, મારો એક જ્યોતિષ શાસ્ત્રનો નિયમ છે.
શું છે?
હું જ્યારે જ્યોતિષ શાસ્ત્ર જોવાનું ચાલુ કરું એટલે સ્ત્રીઓએ આંખો બંધ રાખવી અને પુરુષોએ આંખો ખુલ્લી રાખવી.
આ તો અંચી કહેવાય, બધાને પછી ખુલ્લી તો બધાને કરાવવાના, તો બધાને
તો પછી બેન તમે આમની સાંભળો, હું આ ચાલ્યો.
ના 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 ના, તમે તો ગમે તે બોલે છે, અમે આંખો બંધ રાખીશું.
હા, માટે થોડા મારી તરફ આવો.
રાખી રે સોફો. હા,
હા, અને હવે આંખો બંધ કરો. હા બેન, તમારે પણ આંખો બંધ કરવાની છે.
બંધ નહીં, કન્યા બંધ.
હા, અને તમારે આંખો ખુલ્લી રાખવાની છે.
હા, ખુલ્લી છે, રોકડા રૂપિયાની જેમ.
હા હા, તો આ તમારા માં એ બા નહીં પણ માલ છે, એટલે કે માલા માલ છે.
બોલો. બરાબર, તો બરોબર.
જો માતે તમારે બે સંતાન છે, એક પુત્ર છે, એક પુત્રી છે. પુત્રીના લગ્ન થઈ ગયા છે, જમાઈ જોરદાર છે, અને પુત્રને એને કોઈ કન્યા મળતી નથી. એ વાતનું તમને દુઃખ છે અને તમારા પતિ દુખી છે, એનાથી તમે સુખી છો.
સાચી વાત મહારાજ તમારી હો.
જોયું ને, બધું સાચું કીધું તમે. ખોલ ખોલ આખો ખોલ, પતી ગયું જ્યોતિષ શાસ્ત્ર એમનું. આટલું જ છે પુરાણ, એમનું લોબુ નહીં.
પણ બધું સાચું જ કીધું ને?
ના, હું તો ના પાડું જ્યોતિષ મહારાજ.
તો હવે છે ને મહારાજ, તમે અમનું જ્યોતિષ જુઓ.
અરે મારે તો બધું ચોખ્ખું, હું તો એકદમ દર્પણ જેવો માણસ છું. મારે તો કિતાબ ખુલ્લી છે, હું જેવો છું એવું તમે ના કહી દીધું. સમય જોરદાર છે, બસ હું જોરદાર છું, that's all, finish. આ જે જોવડાવવાનું છે, જે દુખી માણસ છે એનું જોવડાવવાનું, એનું આ રમતાજીને કોઈ હાલતું નહીં.
આવતા રહો.
ચલો આમાં રોહિબા, ચલો બેહો. રમતાજી તો બેહો બેહો બેહો. બસ આજે અમનો ફેસલો પાડી દો તમે આજે.
ભાઈ ઓખો કાઢે છે, એમને કહો આંખો ખુલ્લી રાખે પણ ગુસ્સો ઠંડો રાખે.
હા, એમાં તો થયું નહીં એમનું ઠીકોણું.
તમારું નામ રમતો છે અને રમતા છો એટલે તમને ભમરો છે, અને ભમરો છે ત્યાં સુધી બધે ભમ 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 તમે ભમ્યા કરો છો. એટલે તમે આના માટે કન્યા જોવા ગયા હતા?
હા મહારાજ.
હા, ત્યારથી જ એની ના છે,
હાય હાય, અમે તો રાહ જોઈને બેઠા હતા.
કારણ કે એની જન્મ કુંડળીમાં દોષ છે અને દોષના નિવારણ માટે તમારે એને લીલ સાથે લગ્ન કરાવવા પડશે, અને લગ્ન થઈ ગયા પછી તમે એને ગમે ત્યાં કન્યા જોવા જઈ શકો છો, ત્યાં એનું ફિટ થઈ જશે.
સાચી વાત છે લે.
અને ખાનગીમાં
લાવો તા લઈ આવો, પેણા જ દો આજે.
અને બીજું નહીં, અને આ રમતો ચોરી છુપીથી પાન, બીડી, સિગરેટ અને મસાલાની પિચકારીઓ માર્યા કરે છે.
એ રમતા, આચો તારું બધું સાચું બહાર આવ્યું.
એ તો મમ્મી એક જ વખત ખાલી પિચકારી મારી.
એમને બોટકારા થઈ ગયા છે, આ બીડી સિગરેટો પી પીને થઈ ગયા. ઓંખો બંધ કર.
હા, પણ સાચું પડ્યું ને?
સાચું છે ને પણ
તો હવે લાવો મારી દક્ષિણાના પૈસા.
મહારાજ સાચું કે છે, બધું સાચું.
દક્ષિણા, દક્ષિણા.
હા, એકદમ સાચી વાત છે હો મહારાજ તમારી.
સાચું કે હો.
અને આમની તો બરાબર કીધી, સાસુમાનીએ બરાબર કીધી.
હા તો
અગર તમારે કોમ પત્યો દક્ષિણ
હવે અમના વિશે કહો.
પણ પેલા અમની દક્ષિણા.
હા, પેલા અમનું ભવિષ્ય જોઈ લો, તમને ડબલ દક્ષિણા આલીશું.
હા હા,
ઉભા રહેજો, મારા ધક્કો આવ્યો છે, હું આવું.
મહારાજ, ગમે એટલા ધક્કા આવે, તમારે અમનું ભવિષ્ય જોઈને જ જવાનું છે. તમને ડબલ દક્ષિણા આલે.
અરે વાહ, શું વાત કરો છો બેન. એ બેન એમના ધક્કા પતી જા દો ત્યાં સુધી હું તમારું જ્યોતિષ જોઈ નાખું.
હા હા.
આંખો બંધ, આંખો બંધ. તમે ખૂબ ગુસ્સાવાળા છો, તમે ખૂબ ચતુર અને ચાલાક છો, તમે તમારા પતિને મુઠ્ઠીમાં રાખવા માંગો છો અને તમે તમારા પતિના ખાનગી ગજવામાંથી પૈસા ઉપાડી અને તમે તમારા પિયરમાં મોકલાવો છો, તમારી મમ્મીને આપો છો અને એ પૈસામાંથી તમે છે ને તમારા ભાઈને વીંટી બનાવી આપી છે, તે પણ સોનાની.
હા, સાચી વાત હો, સાચી વાત. હા, બુને બની આલી હતી મન.
થઈ ગયું તમારું? મહારાજ જ્યાં નહીં હજુ?
ના, હજી તમારું ભવિષ્ય નહીં જોવાનું. આવી જાઓ, બેજાઓ બેજાઓ જલ્દી.
હજુ બેઠા છો મહારાજ?
આપણે ક્યાં હતા?
કઈ નહીં, પતી ગયું તું મારું હવે.
ના ના, સોનાની વીંટી કરી અને તમે તમારા ભાઈને આપી છે,
હે?
સાચી વાત હો, સાચી વાત. બુને બની આલી હતી મન.
અચ્છા, એટલે મને તો તે કીધું જ નથી કે તે તારા ભાઈને હોનાની વીંટી આલી છે એમ.
એનો પેલું બર્થડે વર્થડે હતો ને એટલે આ લીધી. હવે
તે મને કીધું હોત તો હું ના આલતો એને બર્થડે ની વીંટી.
તમે ના હાલતા એટલે ના કીધું. હવે એ બધું છોડો તમે બધું.
ના ના, એનો ચોપડો પૂરો ખોલો. મારા ગજવામાંથી હું વિચાર કરું કે આ મારા દિયોર રોજ 775 800 775 જોઈશું છો તો આ કટકી મારે છે, બરોબર છે. તમે લાગે ચાલુ રાખો, ચોપડો ખોલો.
ના, મારું પતી ગયું, મારું પતી ગયું છે હવે.
ના ના, ખોલવો પડશે પૂરેપૂરો ચોપડો ખોલો. નથી પત્યું મારું, પત્યું.
એ મંગુ, મંગુ, પેલી મોબાઈલનું શું હતું? તું રડતી હતી?
હા, એટલે અમનું ભવિષ્ય હવે જોવાનું છે. તમે અમનો હાથ જોઈને બતાવો, હેડો.
એટલે માનતો આ ના જ હોય. હું તો હમણાં ટોયલેટ જઈને આવ્યો, હવે બહુ અભડાઈ ગયો કહેવાય.
એનો પણ રસ્તો છે, મોજા. <laughs> હવે હું આ મોજા પહેરી અને તમારો હાથ પકડીશ એટલે હું પવિત્રનો પવિત્ર જ રહીશ અને મારી ભવિષ્યવાણી બધી સાચી પડશે. હાથ લાવો,
મારા દિયોર પૂરી તૈયારી કરીને આવ્યો છે. ચલો, મારું આ મારું જ્યોતિષ જોવાય છે. તમે બધા ઓખો બંધ કરી દો ભાઈ, ઓખો બંધ કરી દો, ઓખો બંધ કરવાની એકદમ.
આંખો બંધ કરો. હા,
ઓ ડોહીમાં ઓખો બંધ કરો. હા, આ 50 રૂપિયા પકડો. મારું જ્યોતિષ સાચું ના બોલતા, ખોટું બોલજો. અરે કશો વાંધો નહીં, મને તો બધા એમ કહો વાંધો નહીં, આપણે તો નિર્દોષ માણસ છીએ. લો, આપણો હાથ જોઈ લો મહારાજ, બોલો.
આહા આહા આહા, આ માણસ ઉચ્ચ કોટીનો નાલાયક માણસ છે અને એની પત્ની ખૂબ જ પ્રેમાળ અને ભોળી છે, પરંતુ શુક્રના પહાડ ઉપર રાહુની નજર થવાથી આ વ્યક્તિનો એફેરના કિસ્સાઓ છે. બે ઓફિસમાં છે, બે બગીચામાં રાહ જોઈ રહી છે અને ત્રણ તો કોર્ટના કાગળિયા સુધી પહોંચી છે. આહા, અને આની ગુપ્ત મિલકત વિશે તો શું વાત કરું, એ બીજું ઘર પણ માંડવાની તૈયારીમાં છે. આહા હા, અને ચોરી છુપીથી એની પત્નીને ગોળ ગોળ કરી અને ઉલ્લુ બનાવી ગયો છે. આહા હા, અને ગુરુ, શુક્ર અને મંગળ, આ હા હા, આ તમે નહીં માનો, આ એની હસ્તરેખા એટલી સરસ છે, એટલી સરસ છે કે માત્ર લુચ્ચો લફંગો અને એકદમ નાલાયક જેવો આવો હાથ જિંદગીમાં મેં ક્યારેય ભાર્યો નથી.
તમે હું મેં નહીં પાડ્યો આવો.
અરે ખોટું ખોટું છે બધું તમારું તો કોમકાજ યાર.
અચ્છા, ખોટું ખોટું છે. એટલે અમાર ત્રણેયનું ખોટું હતું ત્યાં તમારું ખોટું નીકળવાનું હતું. મહારાજ, તમે થોડા હટી જાઓ હવે ત્યાંથી, કેમ કે છે ને મારો પનો છે ને નાનો પડે છે. હટી જાઓ.
એટલે બેહો મહારાજ, આમ તો સારું છે, બેહો.
ના ના,
અરે મહારાજ, થોડીક વાર બેહો કે યાર.
અરે મહારાજ, હટી જાઓ.
અરે યાર, યાર,
અરે પણ મારો
મહારાજ,
આ લ્યો જુઓ.
એટલે આમાં એવું છે
શું હે? શું તમારા બે ત્રણ અફેર છે?
કશું નહીં. એટલે ભાઈ
ક્યાં ક્યાં હતા? ઓફિસમાં હતા.
ઓવે બગીચામાં અને કોર્ટમાં મેરેજનો તૈયારીઓ ચાલે છે.
બીજા ચો હતા? બગીચામાં હતા. હજી કોર્ટની મેરેજ, તમે કોર્ટ મેરેજ કરવાના છો?
અલા
હજી મારી જોડે કર્યા નહીં કોર્ટ મેરેજ. મારી જોડે ખાલી ફેરાવાળા જ કર્યા. મેં કીધું કોર્ટ મેરેજ કરીએ, કોર્ટ મેરેજ કે એની શું જરૂર છે, એની શું જરૂર છે, આપણે ફેરા લીધા જ છે ને, હવે કોર્ટ મેરેજની ચો જરૂર? મારી જોડે એટલે કોર્ટ મેરેજ નહીં કરતા, ચમકા હાગલી જોડે
સા મને સોબો.
કરવાનું. અને તમે બે જણા હું જોયા કરો છો? આ તાર બુનનું ઘર તૂટે છે અને તમારા સોડીનું ઘર તૂટે. આલુ એના.
અરે નહીં યાર, એ મારી વાત સાંભળો. અરે
અરે મારી ભવિષ્યવાણી જિંદાબાદ, ભવિષ્યવાણી જિંદાબાદ.
એ મારી વાત સાંભળો, મારા દિયર ઊભી થઈ જાય. હારો બુદ્ધિનો મારદો અને મહારાજ તને મહારાજ શું ની તને હમણાં કૂટી નાખતો. મેં જો ભાઈ મંગુ આ બધું ખોટું બોલ્યો છે. મેં છે ને તમારી આંખો બંધ હતી ને તારે મેં એને 1000 રૂપિયા આલીને એમ કીધું કે બધું જૂઠું બોલશે, મારું સાચું ના બોલતો તો જૂઠું બોલે, એટલે મારું સાચું તો હજુ બોલે જ નહીં. આલા સિંહની જો એમના ગજવામાં બે 500 500 ની કાઢ
તું લોટો મૂકી દે. સાચું કહું છું, સાચું કહું છું,
કાઢ,
સાચું સાચું બોલો મમ્મી.
જો જો એમની હાલત આવી.
ખરેખર આજે મેં કહ્યું ને એ બધું જુઠ્ઠું જ છે. બાકી સાચું તો એ ખરેખર બહુ સારા માણસ છે, પ્રેમાળ છે, પ્રેમી છે, હૃદયસ્પર્શી છે અને કુટુંબની સંભાળ રાખે એવા છે.
બોલ હવે, બોલ હવે, બોલ હવે, બોલ હવે, બોલ હવે.
મને હું મારો છો? તમે એના પૈસા આલી તમે એના આલી.
અને મારા હારા ચાલો જોજો.
ઓ મહારાજ, અહીંયા આ લોટો લઈ જોઈ તો એટલે એ રહોડું છે. ઓમ આવ, આ રસ્તો ઓમ છે, ઓમ આવ, આવ આવ, રસ્તો અહીંયા છે. પેન પેન
હા, લાવો લોટો.
બોન, મને માફ કરો. આ હું વધારે પડતી પૈસાની લાલચમાં આવી ગયો અને હમણાં વિશે મેં બધું તમને જુઠ્ઠું કહ્યું. મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ.
ભૂદેવ, અમને પણ માફ કરજો, અમે જરા અફરાતફરીમાં થોડા ગુસ્સે થઈ ગયા ને તમારી ઓહન પડી ગયા. જો કે ભૂદેવ પૂજની હોય, અમને માફ કરજો. દોસ્તો, ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આમાં શું છે, ઘણી વખત આવા ઘરમાં ગૂંચવાડા થાય ને એમાં મજા આવતી હોય. તમને મજા આવી હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો, બરાબર?
અને એમની દક્ષિણા આલ દે પાછી.
હાલ દે. અને મહારાજ, જમીન જજો.
હા હા, આયુષ્યમાન ભવ.
ભૂદેવ. Thank you, thank you.
લાડુ બનાવો ને.
હા, બધું બનાવું છું. હા ને, બેહો તમે.
મોજા કાઢી નાખજો.
હા, હું બનાવું છું. હેડ મમ્મી.
જમવાનું બનાવો.